પાવીજેતપુર પાસે વસવા કોતરની ઉપર નાળું ક્ષતિગ્રસ્ત થતાં ભારે વાહન ચાલકો માટે રસ્તો બંધ કરાયો. છોટાઉદેપુર બોડેલી નેશનલ હાઈવે નંબર 56 જાણે કોઈની નજર લાગી હોય તેમ એક પછી એક પુલ, નાળા, ડાયવર્ઝન ક્ષતિગ્રસ્ત થતી હોવાથી અનેક રસ્તાઓ બંધ કરવામાં આવતા છોટાઉદેપુર બોડેલી તરફ જતા વાહન ચાલકોમાં ચિંતાનું મોજું જોવા મળ્યું છે. નેશનલ હાઈવે નંબર 56 ઉપર આવેલ પાવીજેતપુરના પ્રવેશદ્વાર પાસે વસવા કોતરના ઉપર બનાવવામાં આવેલ વર્ષો જૂના નાળાની એક તરફની દિવાલ ક્ષતિગ્રસ્ત થતાં વાહન ચાલકોમાં ચિંતા ફેલાઈ હતી. બનાવની જાણ પાવી જેતપુર મામલતદાર, આરએનબી વિભાગ અને પોલીસ વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ક્ષતિગ્રસ્ત એક તરફનો વાહન વ્યવહાર ભારે વાહનો માટે બંધ કરી નાના વાહનો એક તરફ ચાલુ રાખવામાં આવેલ છે. નેશનલ હાઈવે વિભાગને આ અંગે જાણ કરવામાં આવેલ છે, જેઓ દ્વારા નિરીક્ષણ કર્યા બાદ આ રોડ કયા વાહનો માટે ઉપયોગ લાયક છે તેની તપાસ બાદ આગળ નિર્ણય લેવામાં આવશે હોવાનું ઉપસ્થિત અધિકારીઓ દ્વારા જણાવ્યું હતું. પરંતુ હાલ તો પાવી જેતપુર ગામના સંપર્ક એક પછી એક તૂટતા જાય છે, જેનાથી પાવી જેતપુરના વેપાર ધંધા ઉપર માઠી અસર પડશે, જેથી વેપારીઓ પણ ચિંતામાં મુકાયા છે. તંત્ર વહેલી તકે ભારત નદી ઉપરનું ડાયવર્ઝન અને હાલમાં વસવા કોતરના નાળાનું સમારકામ શરૂ કરી વાહન વ્યવહાર શરૂ કરવા માંગ કરવામાં આવી છે. આવો સાંભળીએ આ અંગે પાવી જેતપુરના જાગૃત ધારાસભ્ય લલિતભાઈ રોહિત શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવા કોતરની બાજુમાં આવેલું છે, તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા ગાડી પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ NH 56ના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે. એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે. એવી પરિસ્થિતિની અંદર તમામ છોટાઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.